અન્ય સમાચારો, છેલ્લા ત્રણ દિવસમાં દેશના અલગ અલગ શહેરોમાં ખાદ્ય ચીજોમાંથી એવી એવી વસ્તુઓ નીકળી છે કે લોકોને હવે બહારનું ખાવાનો ડર લાગશે. જી હા, દિલ્હીને અડીને આવેલા નોઈડામાં એક પરિવારે આઈસ્ક્રીમ મંગાવી તો અમૂલના વેનિલા આઈસ્ક્રીમમાંથી મરેલો કાન ખજૂરો નીકળ્યો, જેને જોઈને પરિવાર સ્તબ્ધ થઈ ગયો. નોઈડાના પરિવારે બ્લિંકિટમાંથી આઈસ્ક્રીમ મંગાવ્યો હતો. બ્લિંકિટે પૈસા પરત કરી દીધા અને અમૂલે તપાસની ખાતરી આપી છે. બીજી તરફ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ભોજનમાંથી ધારદાર બ્લેડ નીકળી છે. જી હા, બેંગલુરુથી સેન ફ્રાન્સિસ્કો જતી ફ્લાઇટના બનાવથી ચકચાર મચી ગઈ છે. આઈસ્ક્રીમમાં કોનમાંથી કપાયેલી આંગળી નીકળવાનો બનાવ પણ ચર્ચામાં છે. મુંબઈમાં ઘટના બની હતી. ત્રણ દિવસમાં એવા ત્રણ બનાવ નોંધાયા છે જે તમને ચોંકાવી દેશે. આ પ્રકારની ઘટનાઓ, બહારનું ખાવાના તમે શોખીન હો તો હવે ચાર વાર વિચારીને ખાજો. આ ત્રણ તસવીરો અમે આપને બતાવી રહ્યા છીએ. એક તરફ અમૂલના વેનિલા આઈસ્ક્રીમમાંથી કાન ખજૂરો નીકળ્યો છે. બીજી ઘટના જ્યાં મુંબઈની ઘટના સામે આવી હતી, ભારે ચર્ચાસ્પદ બની હતી આ ઘટના, જેની અંદર કપાયેલી આંગળી આઈસ્ક્રીમમાંથી નીકળી હતી. હજુ પણ આ મુદ્દે કોઈ સોલ્યુશન નથી આવ્યું. ત્રીજી ઘટના, એર ઇન્ડિયાએ આ મુદ્દે માફી પણ માંગી છે, પરંતુ આ ઘટના બિલકુલ ન અવગણી શકાય. ખાવામાંથી બ્લેડ નીકળી છે. જો મુસાફરે કોડિયાની સાથે જો આ બ્લેડ પણ ગળામાં ઉતારી હોત તો ચોક્કસથી કોઈ મોટી દુર્ઘટના તેની સાથે ચોક્કસથી સર્જાઈ હોત. ત્રણ તસવીરો આપની સામે જે આપને મજબૂર કરી દેશે વિચારવા માટે કે બહારનું ખાવાનું ખાવું કે નહીં.